આમોદ-આછોદ વચ્ચે પેટ્રોલ પંપ નજીક કેમિકલ ભરેલ ટેન્કર રોડની સાઇડમાં પલટી જતા સદનસીબે કોઈ જાનહાનિ નહીં. પ્રાપ્ત થતી માહિતી મુજબ, દહેજ કંપનીમાંથી કેમિકલ ભરી વડોદરા જતું ટેન્કર નંબર GJ 12 AY 3678 Achhod અને આમોદ વચ્ચે આવેલ પેટ્રોલ પંપ નજીક ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની સાઇડમાં પલટી મારી ગયું હતું. ટેન્કરમાં ભરેલ કેમિકલની વાસથી રોડ ઉપરથી જતા વાહન ચાલકોની આંખોમાં બળતરા થતી હતી, જ્યારે કેટલાક રાહદારીઓ દ્વારા જણાવેલ કે આ કેમિકલથી ગળામાં બળતરા થતી હતી. તેમજ જે ખાડામાં ટેન્કર પલટી માર્યું હતું એ ખાડામાં ભરેલ પાણી પીવા માટે આવતા ઢોરના પણ મોત થવાની પણ શક્યતા રહેલી છે. વાસ મારતા કેમિકલથી સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થવાની સંભાવના હોવાથી ટેન્કર તાત્કાલિક ઉઠાવે તેવી સ્થાનિક ગામ લોકોની માંગ છે.
ગાડી અહીંયાથી ભરીને આવતા, અહીંયા આવતા.
ક્યાં આગળ છે?
અહીંયા વડોદરા સાઈડ. અહીંયાથી ગાડીનો બેલેન્સ.
ભરીને ક્યાંથી લઈને આવ્યા તમે?
દહેજ.
દહેજથી. કઈ કંપનીમાંથી?
જીઆઈડીસીમાંથી.
કયું કેમિકલ છે?
કેમિકલ તો અમને ખબર નથી.
એમ જ ભરીને લઈ આવ્યા સીધા?
અને અમને નામ ઇંગ્લિશમાં પડનું આવે નથી.
તમારી બિલ્ટી ક્યાં છે?
બિલ્ટી અંદર જ છે, બધી પાણીમાં.
પાણીમાં છે?
હાજી, અંદર પાણી ઘણું અંદર પડી ગયું.
2 વાગતા અહીંયા આજે ટેન્કર પડેલું છે અહીંયા આગળ. એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે. એ કેમિકલની અંદર એવું એક, એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચસરે છે એ કેમિકલ. અને આ જે ટેન્કર જે પલટી મારેલું છે એ પીવાનું પાણી ઢોરો માટે છે અહીંયા આગળ. એ જો એ પાણી ઢોર પી લેશે ને ઢોર મરી જશે. અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે આ કેમિકલનું શું નામ છે, તો એ ભાઈને કોઈ નામ ખબર નથી. એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ, અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે, આંખોય ચચરે છે, નાકમાં લાગે છે અને ગળામાં ખરાબ લાગે છે. અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા. અને જે આ પાણી છે અહીંયા આગળ, અહીંયા આગળ ઢોરો પાણી પીવે છે આવ્યા, એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર. અને જો એનાથી, એ કેમિકલથી ઢોર મરી શકે પાણી પીશે તો.